કેમ છો વિદ્યાર્થી મિત્રો? મને આશા છે કે તમે બધા ઘણા ખુશ હશો. રાસાયણિક બંધન ચેપ્ટરમાં ઓલરેડી એક વિડિયો તો અપલોડ કરી નાખ્યો છે કે સંકરણ કઈ રીતે શોધવું. સંકરણની સાથે સાથે આજે એની ડિસ્કસ કરવી છે કે બંધ કોણ ઉપર શું અસર થઈ રહી છે, સંકરણ વધે છે તો બંધ કોણમાં શું થઈ રહ્યું છે, અને એના સાથે એક ટોપિક લેવો છે જેનું નામ છે દ્વિધ્રુવીય ચાકમાત્રા. દ્વિધ્રુવીય ચાકમાત્રા કોને કહેવામાં આવે છે? જેનું એક નાનકડું ફોર્મ્યુલા આપેલું છે તમારી ટેક્સ્ટબુકમાં કે mu is equal to Q into D. Q શું છે? તો બે વીજભારો, વીજભારનું મૂલ્ય, અને D શું છે? બે પરમાણુના કેન્દ્રોનું, બે પરમાણુના ન્યુક્લિયસ વચ્ચેનું અંતર. અને આનાથી જે મૂલ્ય મળે છે એનો એસઆઈ એકમ છે ડાયોપ્ટર, કેપિટલ ડી. એક ડાયોપ્ટરનું મૂલ્ય છે એ ત્રણ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રીસ ઘાત કુલમ ઇન્ટુ મીટર. તમે જાણો છો કે મીટર હોય તો સેન્ટીમીટરમાં સો સેન્ટીમીટર થાય છે. બસ આ જ રીતે મિત્રો ડાયોપ્ટરનું કુલમ પર મીટરમાં કન્વર્ટ કરવું હોય તો ત્રણ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રીસ. પ્રશ્ન થાય કે સાહેબ, ધારો કે કોઈ પરમાણુ આપી દીધો C O two, તો હવે આમના ન્યુક્લિયસનું અંતર શું? ચલો વીજભાર તો ખબર પડી જાય, પણ એમના પરમાણુના કેન્દ્રોમાં ન્યુક્લિયસનું અંતર વળી શું, કેવી રીતે શોધવું? તો એના માટે આજનો આ વિડિયો છે મિત્રો. આ વિડીયોમાં આજે તમને શીખવાડવા માંગુ છું કે દ્વિધ્રુવીય ચાકમાત્રા કઈ રીતે જોવામાં આવે છે. એક સૌથી પહેલા વાત કરું તો C O two નું જે બંધારણ આવે છે, તમે એનું સંકરણ શોધો છો તો કુલ ચાર બંધ મળે છે. ચાર બંધ આ રીતે જોડાયેલા હોય છે. આમાંથી વિદ્યુત ઋણતા કોની વધારે? ઓક્સિજન. તો જેની વિદ્યુત ઋણતા વધારે એ તરફ આ રીતનું તીર દોરવામાં આવે છે. અહીંયા જુઓ, આ બાજુ વિદ્યુત ઋણતા, બંને એકબીજાની સમાન બળથી ખેંચી રહ્યા છે. પરિણામી અસર zero, dipole moment zero. Ready? ખબર પડે છે ને? બંને બાજુ સમાન વિદ્યુત ઋણતા ધરાવતા તત્વો લાગેલા છે, માટે એની દ્વિધ્રુવીય ચાકમાત્રા કેવી છે? જીરો. કેવી થાય છે? જીરો થાય છે. એક બીજી વાત કરું છું, ધ્યાનથી સાંભળજો. C F, ચલો બેરિલિયમ ફ્લોરાઇડ B E F two. તમને ખબર છે કે બંધ કેટલા બને છે? બે. બે બંધ બને છે. જોઈએ, B E F, B E F, આ રીતે એના વચ્ચે બે બંધ બને છે. હવે બંધ બને છે તો આની વિદ્યુત ઋણતા કોની વધારે? ફ્લોરિન. તો આ ફ્લોરિન આ બાજુ ખેંચશે, આ ફ્લોરિન આ બાજુ, પરિણામી અસર જીરો. શું સાહેબ બધું જીરો આવે? ના, બધોમાં દ્વિધ્રુવીય ચાક માત્રા જીરો આવે નહીં. એના માટે મહત્વના ત્રણ ઉદાહરણ જે ઘણી બધી જગ્યાએ તમને જોવા મળે છે એવા ઉદાહરણ લેવા જઈ રહ્યો છું. N H three અને N F three, N H three અને N F three, આ બંનેમાં ઘણો ફરક છે. બંનેનું સંકરણ બિલકુલ સેમ, બંધકારક ઇલેક્ટ્રોન અબંધકારક ઇલેક્ટ્રોન બિલકુલ સેમ, અબંધકારક ઇલેક્ટ્રોન સેમ રહેશે નહીં, ફરક પડી જાય છે. જોવામાં લાગે બધું સરખું પણ હકીકતમાં સરખું રહેશે નહીં. તો થશે શું? એના માટે આ વિડિયો છે. જોઈએ છે કે કોનું દ્વિધ્રુવીય ચાક માત્રા વધારે મળે છે અને શા માટે મળે છે. તો આનો મતલબ આવો થાય, બે લોન પેર એટલે આ રીતે હાઇડ્રોજન જોડે બંધ બનાવશે, જેમાં હાઇડ્રોજન કરતા નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધારે છે, એટલે પરિણામી અસર તમને આ રીતે બંધ જોવા મળશે. બધા જ એક જ દિશામાં બળ આપે છે, માટે જે પરિણામી દ્વિધ્રુવીય ચાક માત્રા મળવાની છે એ ઉપરની દિશામાં મળવાની છે. કઈ દિશામાં મળવાની છે? ઉપરની દિશામાં મળવાની છે. જ્યારે N H three ની વાત કરું તો એના અંદર તમે જુઓ કે નાઇટ્રોજન કરતા ફ્લોરિનની વિદ્યુત ઋણતા, સતત હું એક શબ્દ વાપરી રહ્યો છું, વિદ્યુત ઋણતા. બે તત્વોમાં જેના વચ્ચે તમે ડાયપોલ મોમેન્ટ એટલે કે દ્વિધ્રુવીય ચાક માત્રા જોવા માંગો છો એ બંને વચ્ચે વિદ્યુત ઋણતા જોવા માંગો છો. જેની વિદ્યુત ઋણતાનું મૂલ્ય વધારે, વિદ્યુત ઋણતા જેની વધારે એનું વધારે હોય. તો આ બાજુ થશે, જુઓ, અને આ બાજુ થશે, માટે આની જે અસર આવશે નીચેની દિશામાં આવશે. તો આ બંનેમાં ડાયપોલ મોમેન્ટ કોની વધારે? N H three ની વધારે આવશે, કારણ કે N H three માં બધા એક જ દિશામાં. તમે વિચારો કે દોરડું કઈ બાજુ વધારે ખેંચાશે? બધા એક જ બાજુ ખેંચતા હોય. કઈ બાજુ? ચલો એક ગાડી છે મોટા વેટની, એમાં બધા એક જ બાજુ ધક્કો મારે છે તો ગાડી જાય છે. પણ એકમાં એવું થાય છે ત્રણ જણ આ બાજુ ધક્કો મારે છે, એક જણ આ બાજુ ચાલે છે, તો પેલામાં ઓછા બળથી જશે, ધીમે ધીમે જશે, પેલી તો ગાયે ગા દોડવાની છે. કેમ? બધા એક જ દિશામાં ધક્કો મારી રહ્યા છે. તો અહીંયા દિશા મહત્વની બની રહી છે મિત્રો. પરિણામી જે અસર છે એ ધ્યાનમાં રાખવા જે બની રહી છે. પરિણામી અસર તો અહીંયા મળે છે, પણ આમાં અહીંયા બધી એક જ દિશામાં મળે છે. જુઓ તમે, માટે તમને અહીંયા દ્વિધ્રુવીય ચાક માત્રા વધારે મળે છે. અને મજાની એક ચોક્કસ વાત કહી દઉં મિત્રો, ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવતા, મતલબ કે એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન ન ધરાવતા, એટલે કે આવા સંયોજનો A B two, A B three, A B four, A B five, A B six. જોયા વગર જ કહી દેવાનું દ્વિધ્રુવીય ચાકમાત્રા જીરો, દ્વિધ્રુવીય ચાકમાત્રા જીરો. A B two માં કોણ આવે? B E C L two, B E F two, C A C L two. A B two પ્રકારના બધાની ડાયપોલ મોમેન્ટ દ્વિધ્રુવીય ચાકમાત્રા જીરો. A B three પ્રકારના B C L three, B F three બધાની zero. A B four, C H four, C C L four, વાર્તા ફિનિશ. અહીંયા એની દ્વિધ્રુવીય ચાકમાત્રા શું થઈ જશે? પૂરી થઈ જશે. શું થઈ જશે? પૂરી. એના પછી A B five ની વાત કરું તો P C L five, P C L five થશે. એના પછી વાત કરું તો મિત્રો આર્સેનિક ફ્લોરાઇડ થશે, A S C L five થઈ જશે. ફોસ્ફરસ, આર્સેનિક આ તત્વોના અંદર અલગ અલગ ઇલેક્ટ્રોન રચના. A B six કે જેના અંદર S F six, બરાબર, એના અંદર ઇલેક્ટ્રોન જોવા મળશે, જેની ચોક્કસ આકાર હોવાના કારણે એની દ્વિધ્રુવીય ચાકમાત્રા શું થઈ જશે? જીરો. શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? બિલકુલ જીરો થઈ જશે. રેડી? એના પછી બેટા વાત કરું તો આ તો તમને ખબર પડી ગઈ, પણ એના અંદર જો આગળ વધારે ડીપમાં જઈએ તો આગળનો નેક્સ્ટ ટોપિક શું આવે છે? નેક્સ્ટ ટોપિક શું આવે છે કે એની જ્યારે ભૌમિતિક સમઘટકતા જોવા મળે, મતલબ જેવા અણુ, એક અણુની વાત કરું તો તમને મજા આવશે ખરેખર. જોજો, ઘણીવાર પૂછાતો પ્રશ્ન છે, ખરેખર ગમશે. આ બધાના અંદર દ્વિધ્રુવીય ચાકમાત્રાનું મૂલ્ય જીરો, બધે બધા બંધ બની ગયા હોય, એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન ન હોય તો દ્વિધ્રુવીય ચાકમાત્રા જીરો છે, બિલકુલ જીરો, કોઈ જ વિચારવાની વાત જ નથી આવતી. જોઈએ C H four, ચલો એક Cl, જોજો હો બેટા કેટલા Cl આવે છે, બે Cl થયા, ત્રણ Cl થયા અને ચાર Cl. ધીમે ધીમે વિદ્યુત ઋણમય તત્વ વધતું જાય છે, એમ એમ એની ડાયપોલ મોમેન્ટ એટલે કે દ્વિધ્રુવીય ચાકમાત્રા ઘટતી જાય છે. સૌથી વધારે આની, પછી આની, પછી આની, પછી આની, આની સૌથી ઓછી એટલે કે જીરો. આના અંદર જોવા મળશે, કારણ કે આ આ બાજુ ખેંચશે, આ આ બાજુ ખેંચશે, પરિણામી અસર એની જીરો થઈ જશે અને આ અહીંયા ખેંચતું હશે, આ આને આપતું હશે. ચલો રેડી. આના કરતા આનું વધારે, કારણ કે આના બે સમૂહ લાગેલા છે, આ તો બંને ખેંચનારા સમૂહ છે.
આ જે તીર બનાવું છું એની આ તરફ ખેંચવાની એની ક્ષમતા દર્શાવે છે. તીરની દિશામાં ઇલેક્ટ્રોનને એની જે ક્ષમતા છે પોતાના તરફ વિદ્યુત ઋણતાના કારણે ખેંચવાની શું દર્શાવે છે? ક્ષમતા દર્શાવે છે. રેડી? આશા રાખું છું કે તમને આ દરેક વસ્તુમાં ખબર પડી હશે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી સમજજો શું કહેવા માંગે છે ને પછી આગળ પોતાનું પગલું ભરજો. તો મને આશા છે કે આટલા સુધી ખબર પડી ગઈ હશે. જો ખરેખર મિત્રો વિડીયો ગમતો હોય ને તો લાઈક તો કરી દેજો, કોમેન્ટ પછી કરજો, પહેલા લાઈક કરી દેજો, લાઈક કરીને આગળ વધજો. એના પછીનો નેક્સ્ટ ટોપિક આને બેટા આ રીતે પણ લખવામાં આવે છે, જો તમે જોયું હશે તો C H four, C H three C L, C H two C L two, C H C L three, C C L four, આ રીતે આનો ક્રમ લેવામાં આવે છે. રેડી? એના પછી વાત કરું તો ભૌમિતિક સમઘટકો. ભૌમિતિક સમઘટકોના આધારે દ્વિધ્રુવીય ચાક માત્રા નક્કી કરવામાં આવે છે. એમાં એવું કહેવા માંગે છે બધા ટેક્સ્ટ બુક કે સીસ અને ટ્રાન્સ, પણ આપણને તો એ જ નથી ખબર કે સીસ સમઘટક કયો અને ટ્રાન્સ સમઘટક કયો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, જો બંને સમૂહો દ્વિબંધના સમતલની એક જ બાજુ, આ સમતલ છે એની એક જ બાજુએ સમાન સમૂહ આવેલા હોય તો આને કહેવાય સીસ. શું કહેવાય? સીસ. જો એકબીજાની વિરુદ્ધમાં આવેલા હોય તો એને કહેવાય ટ્રાન્સ. સીસ અને ટ્રાન્સ. જો એક જ બાજુ આવેલા હોય સમતલમાં તો એને કહેવામાં આવે છે સીસ, અને એકબીજાની વિરુદ્ધમાં આવેલા હોય તો એને કહેવામાં આવે છે ટ્રાન્સ. ટ્રાન્સ માટે હંમેશા મ્યુ આવશે જીરો. કેમ? આ દિશામાં ખેંચે, આ આ દિશામાં ખેંચે, વાર્તા ફિનિશ. આ દિશામાં આપે, આ દિશામાં આપે, વાર્તા ફિનિશ. અસર પોતાની શું થઈ જાય છે? જીરો. જ્યારે અહીંયા આગળ શું થઈ રહ્યું છે કે બધા સમૂહ આને આપી રહ્યા છે, આ બધા ખેંચી રહ્યા છે, તો આની પરિણામી અસર આ તો નીચે આ બંનેની અસર નાબૂદ થઈ જશે, પણ આની અસર જોવા મળશે. માત્ર આનું કંઈક ના કંઈક દ્વિધ્રુવીય ચાક માત્રા જોવા મળે છે. આ એ બી ટુ પ્રકારના થઈ ગયા, પણ આના કરતા વિશેષ આવું હોય તો એનો જવાબ તમે મને કોમેન્ટ બોક્સમાં આપજો, અને નહીં આવડે તો મારા નેક્સ્ટ વિડીયોમાં આવશે, એની તમારે રાહ જોવી પડશે. પણ એના માટે વિડીયો તો જોવો પડશે. વિડીયો જોશો તો વાત આગળ ચાલવાની છે. જુઓ, ત્રણ સમૂહ અલગ થઈ ગયા, પરંતુ સીએલ સીએલ એકબીજાની વિરુદ્ધ દિશામાં છે, પોતાની અસરને નાબૂદ કરી નાખશે. એ તમારે જોવાનું છે કે હવે સાહેબ થશે શું. ચલો, આ બંનેનો આન્સર તમારે આપવાનો છે. આ એ છે અને આ બી છે. કયો ઓપ્શન આવશે? A, B, C, D. A greater than B, A equal to B, A less than B, none of this, એક પણ નહીં. આ ત્રણ ચારમાંથી જે જવાબ આવે એ તમારે સિલેક્ટ કરીને મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો એની વિદ્યાર્થી મિત્રો હું રાહ જોઈશ. અને હવે પછીનો મારો ટોપિક છે આજનો કે બંધ ખૂણા વિશે સમજાવું, બંધ કોણ વિશે સમજાવું કે બંધ કોણ શું છે, કોના ઉપર આધાર રાખે છે બંધ કોણ. તો હું સંકરણના આધારે તમને મોટા ભાગે જવાબ આપી શકો છો. કોના આધારે? સંકરણના આધારે. તો હવે બંધ કોણની વાત કરું. બંધ કોણની વાત કરવી છે એના પહેલા થોડું પેટ્રોલ થઈ રહ્યું છે તો પેટ્રોલને ભરી લઈએ, બરાબર? તમને પણ જો પેટ્રોલ થઈ રહ્યું હોય તો પેટ્રોલ ભરી લેજો, કારણ કે આના વગર તો ચાલવાનું નથી, પેટ્રોલ તો ભરવું જ પડશે. મગજને ચલાવવા માટે ખોરાકની જરૂર પડે છે, એ જ રીતે આ શાહી પેનને ચલાવવા માટે સહીની જરૂર પડે છે, તો સહી તો ભરવી જ પડશે મિત્રો. જો તમને વિડિયો ગમતો હોય ને તમે તમારા પાંચ મિત્રોને શેર ના કરો ને તો ના જ ચાલે, તો તો પછી તમને કદી આવડવાનું જ નથી. જો તમે તમારા પાંચ મિત્રોને શીખવાડશો, એમને પ્રશ્નો થશે, એમના ડાઉટ સોલ્વ કરશો તો જ તમને આવડશે, બાકી તો તમને ખબર કઈ રીતે પડશે કે સાચું શું અને ખોટું શું. એટલા માટે તમે અને તમારા પાંચ મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એમને એમ કહેજો કે સોલ્યુશન લાવજો, સોલ્વ કરજો, ખબર પડે સમજાવજો, તો જ એનો સાચો નિર્ણય મળશે, સાચું પરિણામ મળશે. આશા રાખું છું કે આ ટોપિકને તમે બરાબર ધ્યાનમાં રાખશો. બંધ કોણની વાત કરું છું તો બંધ કોણ શું છે? બંધ કોણ એટલે કે ધારો કે આ S C H નો બંધ કોણ, H O H નો બંધ કોણ, અને એના પછી વાત કરું N H. આ ત્રણેય ખૂણાની વાત કરવી છે એના પહેલા તમને એક વાત બીજી કહી દઉં કે સંકરણ જો S P હોય તો ખૂણો આવે એકસો એંસી, સંકરણ જો S P two હોય તો ખૂણો આવે એકસો વીસ ડિગ્રી, સંકરણ જો S P three હોય તો ખૂણો આવે એકસો નવ ડિગ્રી અઠ્યાવીસ કળા અથવા એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી. જો આ મિનિટ છે, મિનિટનું તમે સાહીઠ વડે ભાગી નાખશો તો એ ડિગ્રીમાં ફરવાઈ જશે. આ વસ્તુનું ધ્યાન રાખજો. જો S P four હોય, S P three D હોય તો લેસ ધેન એકસો નવ કરતા કેવો થઈ જશે ખૂણો તમારો? લેસ ધેન વન ઝીરો નાઇન, એના કરતા પણ નાનો, ઘણો નાનો થઈ જશે. આમ ખૂણાઓ સતત બદલાતા જાય છે, જેના અંદર નેવું નો ખૂણો પણ જોવા મળે છે. કોઈક વખત અહીંયા નેવું ના ખૂણા પણ જોવા મળે છે, કેટલાક ખૂણા એકસો વીસ ના પણ જોવા મળે છે. તો સામાન્ય રીતે જો તમને જે સંયોજન આપેલા હોય એના અંદર તમને એવું કહેવામાં આવે કે ધારો કે ઉદાહરણ આપી દઉં, P C L five, C H four, B E C L two અને B F three. આ ત્રણે ચારેના અંદર સંકરણ બંધ કોણના ચડતા ક્રમમાં ગોઠવો. બંધ કોણના ચડતા ક્રમમાં ગોઠવો. બંધ કોણના ચડતા ક્રમમાં ગોઠવો છે તો તમારે કશું જ નહીં કરવાનું, સંકરણ શોધવાનું. ફોસ્ફરસની પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ભાગ્યા બે એટલે પાંચ, S P three D two. C F four કાર્બનની સંયોજકતા ચાર ને ચાર આઠ એટલે ચાર, એટલે સંકરણ તમારું S P. B E C L two એટલે સંયોજકતા બે ને બે ચાર, સંકરણ બે એટલે S P. આના અંદર આવે S P. તો જેમ જેમ સંકરણ વધતું જાય, જેમ જેમ સંકરણ મોટું થતું જાય, એમ ખૂણો કેવો થતો જાય? ના. ખૂણો કેવો થતો જાય? ના. તો સૌથી ઓછો ખૂણો શેમાં હશે? P C L five. સૌથી ઓછો ખૂણો શેમાં હશે? P C L five. પછી કયું સંકરણ આવે? S P three C H four. પછી કયું આવે? B F three. પછી આવે તમારું B E C L. તો સંકરણના આધારે પણ તમે બંધકોણ વિશે માહિતી આપી શકો છો. તમને કોઈ એક્ઝેક્ટ વેલ્યુ પૂછવામાં નથી આવવાની કે આનું મૂલ્ય શું હોય, આવા કેટલા ખૂણા હોય, આવું ક્યારેય નહીં આવે. તમને એના ચડતા ક્રમમાં ગોઠવો, ઉતરતા ક્રમમાં ગોઠવો, તો તમને પહેલો રસ્તો આ. સૌથી પહેલા સંકરણ શોધવાનું. જેમ જેમ સંકરણ વધે એમ બંધ કોણ ઘટે. તો હું આવું લખી શકું, સંકરણના વ્યસ્ત પ્રમાણમાં બંધ કોણ છે. પરંતુ તમને આપેલા દરેક સંયોજન જુઓ, ત્રણેયના અંદર સંકરણ સમાન છે. સંકરણ કેવું છે? સમાન છે. પણ આ બધા કેવા પ્રકારના સંયોજનો હતા? તમે એને ધ્યાનથી જોજો. A B five, A B four, A B two, A B three. જ્યારે અહીંયા આપેલા સંયોજનો કેવા છે? તો અહીંયા જુઓ, A B four, આ છે તમારું A B two E two, આ છે તમારું A B three E. મતલબ કુલ બંધની સંખ્યા ચાર. કુલ બંધની સંખ્યા ચાર એટલે કે બધાનું સંકરણ તો S P three જ આવવાનું છે. આના અંદર પણ પેટ્રોલ પૂરું થઈ ગયું છે, પેટ્રોલ ભરવું જ પડશે. આના અંદર પણ સંકરણ વિદ્યાર્થી મિત્રો કયું આવી રહ્યું છે? S P. દરેકના સંકરણ સમાન છે. સાહેબ હવે સંકરણ સમાન આયા તો શું કરવાનું? કઈ નહીં. સંકરણ સમાન આયા તો શું? તમે વિડીયોમાં તો છો ને, અભી હાલ જ શીખવાડી દઈશ. તમે વિચારો શું આવશે, તમારા મગજથી વિચારીને કહો કે શું આવશે. વિચાર્યું શું આવશે? તો ફરીથી વેસ્પર સિદ્ધાંતને યાદ કરવો પડશે, કારણ કે બંધકારક અને અબંધકારક કક્ષકો વચ્ચે થાય છે અપાકર્ષણ. અહીંયા જે સંકરણ આવશે તમારું S P three આવવાનું છે. કયું સંકરણ આવવાનું છે? S P three. S P three સંકરણ છે ત્રણે ત્રણના અંદર, પણ તમારો જે જવાબ આવે છે એ અલગ આવે છે.
ત્રણેયના જે બંધ કોણ છે એ અલગ અલગ છે. આના અંદર બધા બંધ કોણ સમાન છે, એકસો ને નવ ડિગ્રી અને અઠ્યાવીસ કલાક કમ્પ્લીટ મળે છે. પણ અહીંયા આગળ બે કક્ષકો વચ્ચે અપાકર્ષણ થાય છે, બે લોન પેર છે, એટલા માટે આનો જે ખૂણો મળે છે એકસો ને ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી મળે છે અને આનો મળે છે એ એકસો ને સાત પોઈન્ટ. આના અંદર બે અબંધકારક હતી એટલે એનો ખૂણો ઓછો થઈ ગયો. અહીંયા મળે છે એકસો ને સાત પોઈન્ટ પાંચ ડિગ્રી. ખૂણાઓ જેમ જેમ જુઓ, એક એક પણ અબંધકારક કક્ષક નથી. લોન પેર ઝીરો, લોન પેરની સંખ્યા બે, લોન પેરની સંખ્યા એક. તો જેમ જેમ અબંધકારક ઇલેક્ટ્રોન વધતા જાય એમ એમ ખૂણો નાનો થતો જાય, કારણ કે અબંધકારક અબંધકારક વચ્ચે ખૂબ જ પ્રબળ અપાકર્ષણ થાય છે, જેના કારણે તમારો આકાર આખો વળી જાય છે. સૌથી વધારે પ્રવર્તું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપી દીધું તમને એક રામબાણ, આ તમને આપી દીધું એક રામબાણ, જેનાથી તમે નક્કી કરી શકો છો કે અણુનો આકાર શું થઈ શકે, એનો ખૂણો શું થઈ શકે. તો આના ઉપરથી તમે સરળતાથી નક્કી કરી શકો છો. જો ખરેખર વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you so much for connecting Succession Tuition.